દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પરમારના ડુંગરપુર ગામે નદી ફળિયામાં વિદ્યુત વિભાગની બેદરકારીના કારણે દીવા તળે અંધારું જેવી પરિસ્થિતિ સર્જાઈ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. અમારા પ્રતિનિધિ યોગેશ દરજી પાસેથી મળતી માહિતી મુજબ, સ્થાનિક ગ્રામજનોના જણાવ્યા અનુસાર વર્ષોથી નદી ફળિયા વિસ્તારમાં વીજ પુરવઠા માટે અનેક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં હજી સુધી સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. કોન્ટ્રાક્ટર દ્વારા દેખાવ પૂરતું કામ કરીને અમુક જગ્યાએ થાંભલા ઊભા કરવામાં આવ્યા છે, પરંતુ કામગીરી અધૂરી મૂકી દેવામાં આવી છે. ગ્રામજનોમાં ચર્ચા ચાલી રહી છે કે શું આખી જિંદગી લાઇટ વગર જીવવું પડશે, તેવા પ્રશ્ન લોકોના મનમાં ઉઠી રહ્યા છે. આ વિસ્તાર દાહોદ જિલ્લાના સાંસદનો તાલુકો હોવા છતાં લોકો હજુ સુધી અંધકારમાં જીવી રહ્યા છે. મીડિયામાં અગાઉ પણ આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો, જેના પછી થોડી કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ ફરી અધૂરી રહી ગઈ કામગીરી. ગ્રામજનો દ્વારા માંગ ઉઠવામાં આવી છે કે તત્કાલ રીતે કામ પૂર્ણ કરવામાં આવે. આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી નરેશભાઈ બારૈયાએ આ મુદ્દે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી, તો હજી પણ કામ શરૂ ન થાય તો અમે ધરણા અને ધરણા પ્રદર્શનનો માર્ગ અપનાવીશું. સ્થાનિક સ્વરાજ ગ્રામ પંચાયત દ્વારા પણ આ મુદ્દે ઠરાવ પસાર કરવામાં આવ્યો છે, છતાં વિદ્યુત વિભાગ દ્વારા અધિકારીઓ તરફથી કોઈ પ્રતિસાદ મળ્યો નથી. ગ્રામજનોનો આક્રોશ વધતો જઈ રહ્યો છે. તાત્કાલિક કામગીરી શરૂ કરવાની માંગ એ જોરથી ઉઠી રહી છે. રિપોર્ટર યોગેશ દરજી, Sahaj News, દાહોદ.
બોલો.
અમારા જે દસ વર્ષથી દસ વર્ષથી લાઈટ નથી.
દસ વર્ષથી લાઇટ નથી. અમે અંધારામાં પડી રહેલો હે. અમારું જેને પૂછીએ તેને કંઈ કરી હાલતા નથી ને લાઇટ આવતું નથી. થાંભલા પાંચ રૂપિયા જતા રહ્યા, તેનું કોઈ આવતું નથી અહીં. અમે આટલા વર્ષ કાઢ્યો, હવે કેટલા વર્ષ કાઢવાના? બધાને માંગણી કરીએ, કોઈ અમારું આમ વર્ક થતું નથી.
અમારે સોરો બનાવશો
અમારા સોરો ભણાવવાના, અમારા સોરો કઈ રીતે ભણાવવાનો?
ઇન્દારામાં.
રૂપિયા તોડી છોકરો ભણાવવાનો, છોકરો પાસ નહીં થાય, શું કરવાનું? નિશાળમાં છોકરો મૂકી આ ઘેરે લખવાનું શું બાળીને લખે અંધારામાં? અમે પણ આટલો કરી રહેલા તો કોઈ અમને લાઇટ કરી આલતું નથી. અમારું કોઈ હે કે નથી? અમારું સરકાર નથી કે અમારું કોઈ હે કે નથી? આ કોઈ અમારે નદી ફળિયા કોઈ લાઇટ કરવા મંજૂર નથી. હવે અમારે શું કરવાનું?
દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પરમાર ડુંગરપુર ગામે જે નદી ફળિયામાં ખેડૂતોની માંગ છે કે તેઓ વર્ષોથી આજ સુધી લાઇટ વિહોણા રહેલા છે અને અમે રજૂઆત કરી છે, એક વર્ષ થયું, આજ સુધી હજી સુધી એ ધ્યાને લેવામાં આવતું નથી. અને બીજી બાજુ અત્યારે આ કર્મચારીઓ વારંવાર કેસો કરતા ફરે છે, લાઇટ ચોરી પકડતા ફરે છે, પણ અમારી રજૂઆત તો તમે ધ્યાને લો, કારણ કે આ ખેડૂતોના બાળકો અત્યાર સુધી લાઇટ નથી દેખ્યું, અત્યાર સુધી ફોન નથી દેખ્યા. તો આ જેમ આ પુરાનો જે આદિમાનવનો જમાનો હતો એવી જ રીતે અત્યારે પણ જીવે છે. તો આ ભાજપની સરકારને હું કહેવા માંગુ છું કે ટૂંક સમયમાં તમે અઠવાડિયામાં અમને આ કામ નહીં કરીને આપો તો જે તમારી એમજીવીસીએલની કંપનીની જે ઓફિસ છે ત્યાં અમે ધરણા પર બેસવાના છે.